જય સરદાર. કવિ ભૂદરલાલ જોશીનો એક દુહો છે કે ગરવા નર ગુજરાતના ને કરમ સદિયા કડા ભીડ, કે ગરવા નર ગુજરાતના ને કરમ સદિયા કડા ભીડ, હરવા ભારતની ભીડ, જોરાવર જન્મ્યા ઝવેરાઓ. આજે ખેડાની ખમીરવંતી ધરતીની વાત કરવી છે, કરમસદના એક નિશાનની વાત કરવી છે. જગત જેને લોખંડી પુરુષ તરીકે ઓળખે છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી 182 મીટરની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા કે જે નર્મદા નદીને કાંઠે વાદળાઓ સાથે વાતો કરે છે અને બાળપણથી જ ટીમના સરદાર બનવાની કળા ધરાવનાર એકને માત્ર એક વ્યક્તિ કે આપણે બધા જેને સરદાર પટેલ તરીકે ઓળખીએ છીએ, તેવા સરદાર પટેલને તેમની જન્મ જયંતિએ તેમના જ વંશજ હોવાનો ગર્વ લેતી હું મહેક ખુરાશા વતી કોટી કોટી વંદન. મારી માતાના મુખે સાંભળેલી સરદાર વલ્લભભાઈ પટેલની વાતોથી મારા માનસ પર તેમની જે છબી ઉપસી છે, ખરેખર મારી જાતને તેમની સાથે નત મસ્તક કરી દે છે. તમે બધા સરદાર વલ્લભભાઈ પટેલની આછેરી ઝલકથી તો પરિચિત જ છો. 31 ઓક્ટોબર 1875માં જન્મ, પિતા ઝવેરભાઈ અને માતા લાડબાઈના છ સંતાનો, પાંચ દીકરા અને એક દીકરી. તેમાં વચ્ચે એટલે કે મધ્યસ્થના ગુણો તો જન્મથી જ વિકસેલા. પિતા તરફથી રાષ્ટ્રપ્રેમ અને માતા તરફથી કર્કશના ગુણો વારસામાં પ્રાપ્ત કરેલા. વ્યવસાય તો તેઓ વકીલ હતા, પરંતુ હૃદયથી રાષ્ટ્રપ્રેમી હતા. સાથી મિત્રો માટે તેઓ નારિયેળ જેવા હતા કે નારિયેળ કેમ જેમ ઉપરથી સખત હોય અને અંદરથી એકદમ મુલાયમ હોય, તેવું જ તેમનું વ્યક્તિત્વ હતું. સ્પષ્ટ વક્તા અને સત્યપણાના કારણે તેઓ નીડર કહેવાતા. સત્ય બોલવાથી કોઈનાથી પણ ડરતા નહીં અને એટલા જ માટે હરિવંશરાય બચ્ચનજી દ્વારા તેઓને હિન્દ કી નીડર જુબાનની ઉપમા પણ મળેલી. 562 જેટલા રજવાડાઓને ભેળવવાનું દુર્લભ કાર્ય કરી તેઓ અખંડ ભારતના શિલ્પી કહેવાયા અને ભારત દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન તથા ગૃહમંત્રી થયા. 15 ડિસેમ્બર 1950ના રોજ આ તપતો સૂર્ય અસ્ત થયો. તેમની જન્મ જયંતિ 31 ઓક્ટોબર 2018ના રોજ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમના નામે કરાઈ અને તેમના નિધનના 41 વર્ષ બાદ એટલે કે 1991માં તેમને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો. તો આ ભારત રત્ન મહાનાયકને રાષ્ટ્રીય એકતા દિન તથા તેમના જન્મદિને કોટી કોટી વંદન સાથે, સિંહનું કાળજું ને ગજગજ થાતી છપ્પનની છાતી, કે સિંહનું કાળજું ને ગજગજ થાતી છપ્પનની છાતી, રજવાડાઓને સામેલ કરી ભારતમાં પામી જેણે લોખંડી ખ્યાતિ. બારડોલીના સત્યાગ્રહની સફળતાએ બિરદાવ્યા, ત્યારથી જ વલ્લભભાઈ પટેલ અડીખમ સરદાર કહેવાયા. ભારતના એક સરદાર ભારત માટે અસરદાર કહેવાયા. ભારતના એક સરદાર ભારત માટે અસરદાર કહેવાયા. અસ્તુ.